હા, નસીબ તમે જુઓ કે ગાડી આખી આ જગ્યા પરથી આ ઓટોમેટિક ખબર નહીં કેમ ગઈ અને સીધી અહીંયા આ જાળીના હિસાબે બચી ગઈ ગાડી.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ખજૂરભાઈની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે ખજૂરભાઈને સપોર્ટ કરતો હોય તો એક લાઇક ને કમેન્ટ કરીને જરૂરની જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે અત્યારે હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. ખજૂરભાઈનું એવું કહેવું છે કે હું સાઈડમાં ઊભો હતો અને મારી ફોર વ્હીલ એમ કહેવાય છે કે અચાનક પાછી રિવર્સમાં આવી હતી અને જાળીની અંદર ફસાઈ ગઈ હતી. દોસ્તો, હાલ અત્યારે આ સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપ વાયરલ થઈ રહી છે. તો અત્યાર લગી જે સેવાઓ ખજૂરભાઈએ કરી છે, આ સેવાઓના પુણ્ય આડા આવ્યા છે. દોસ્તો, હાલ અત્યારે આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે અને ખજૂરભાઈ એ પણ બોલ્યા છે કે હું સાઈડમાં ઊભો હતો અને મારી પાસેથી ગાડી વહી ગઈ હતી અને અચાનક જાળીની અંદર ફસાઈ ગઈ હતી. હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, ત્યાંથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ખજૂરભાઈ છે ગરીબ લોકોના માટે ભગવાન છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે ત્રણસો ઉપરના ગરીબ લોકોના મકાનો બનાવ્યા છે અને વાવાઝોડાની અંદર જે જેના લોકોના નળિયા ઉડી ગયા હતા, નળિયા પણ સડાવ્યા હતા દોસ્તો. હાલ અત્યારે આ ખજૂરભાઈની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. એની ગાડી એમ કહેવાય છે કે ફોર્ચ્યુનર ગાડી પાછી રિવર્સમાં આવી હતી અને અચાનક એમ કહેવાય છે કે જાળીની અંદર ફસાઈ ગઈ હતી. સાઈડમાં ઘણી બધી ફોર વ્હીલ ગાડીઓ પણ પડી હતી, કોઈને કાંઈ નુકસાન આવ્યું નહોતું દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી. Bye bye.